તમારા જેવા મિત્રોનું નજરાણું આપી દીધું. મિત્રો, આજના આ પ્રસંગે આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષશ્રીઓનું, મારી તમામ બહેનોનું, બહેનોને તૈયાર થવાનો બહુ શોખ હોય અને મને તો તૈયાર થવાનો બહુ જ શોખ છે. પેલા કાકા આમ કરે છે, કાકા આજે ફોર્મમાં છે. હા, તો હું તૈયાર થઈને આવતી હતી ને તો મારી બહેનપણી એના પતિને કહે છે કે જુઓ, મમતાએ તો કેટલો સરસ મજાનો હાર પહેર્યો છે, તમે તો મને આવું લઈ નહીં આપતા. એના પતિએ શાયરી ફટકારી કે સિતારા પણ તોડી લાવું તારા ચોકમાં. વાવા તો કરો. આ કાકાના આગળ દાંત નથી તોય કરે છે વાહ વાહ. કાકી હાર માંગે છે તમારી જોડા? કાકી હાર માંગે છે? નહીં માંગતી? તો તો કહું કાકીને હાર માંગે કે સિતારા પણ તોડી લાવું તારા ચોકમાં અને ગાંડી હીરાનો હાર પણ પહેરાવું તારા ડોકમાં. આ આશિકો બધા, હા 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 હા, તમે બધા આમ ઘાયલ દિલો છો. આ ઘાયલ દિલો હોય ને એ લોકો જ ઉપર ચડી જાય. દિલ તૂટ્યો છે? ઓહો, દગો મળ્યો છે? તમને બ્લોક કરી નાખી? આ બધા બ્લોક વાળા જ છે, બધા બ્લોક થયેલા છે. તો શું કામ આવું કરો છો પણ? અરે હમે તો અપનોં ને લૂંટા, ગૈરોં મેં કહાં દમ થા. હમે તો અપનો, અહીંયા ઘાયલ દિલો તો છે. પેલા કાકા રડવા લાગ્યા લે, તમારો દિલ તૂટ્યો છે? કે હમે તો અપનોં ને લૂંટા, ગૈરોં મેં કહાં દમ થા, और मेरी कश्ती भी डूबी वहां जहां पानी कम था. यहां तो सभी दिल जले हैं. તો જે મારા ફ્રેન્ડ છે એના પતિને કે મમતા જેવું મને તમે હાર લઈ આપો. એને શાયરી ફટકારી કે સિતારા પણ તોડી લાવું તારા ચોકમાં અને ગાંડી હીરાનો હાર પણ પહેરાવું તારા ડોકમાં, પણ અત્યારે બહુ મંદી ચાલી રહી છે તો મારી પત્તર ઠોકમાં. તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષશ્રીઓનું, મારી તમામ બહેનોનું, આ નાના નાના છોકરાઓનું, મને નાના છોકરા બહુ ગમે. પેલા કાકા આમ કરે છે, તમારા કેટલા? કાકા મારા તો હજુ લગ્ન નહીં થયા. ખુશ થઈ ગયા ને? મારા માટે મૂર્તિઓ ગોતવાનો છે? આ બધા ખુશ થઈ ગયા. તમારું તો દિલ તૂટ્યું હતું ને? લગ્ન થઈ ગયા બધાના? નહીં થયા? તો આ નાના નાના છોકરાઓ હોય ને, આ કયું ગામ છે? લવા. હા હા, ચશ્મા જોરદાર પહેર્યા છે. હા, મૂછોય જોરદાર છે આમ તો.
લવાલ ગામ. અમે લોકો અહીંયા રસ્તામાં બ્રિજ નીચેથી આમ આમ ગામડેથી આવવાનું થાય તો રસ્તામાં ગાડી ઊભી રાખી, અમને રસ્તો મળતો નહોતો, મેપ બી કંઈક ઊંધું રસ્તો બતાવતો હતો. તો હું ત્યાં નીચે ઉતરી તો એક નાનો છોકરો મને ઓળખી ગયો, મમતા સોની. હું આમ જોઉં તો આમ મારી પાછળ આવે, હું આમ જોઉં તો આમ મારી પાછળ આવે. દૂર ઊભી એની મમ્મી જોઈ ગઈ કે મારો નાનો છોકરો કોઈ છોકરી પાછળ ફરફર કરે છે. એની મમ્મી એને બોલે, અલે તું અહીંયા આય, શું છોકરી પાછળ ફરફર કરે છે, ભણવામાં તો ધ્યાન આપતો નથી, બોલ મહાત્મા ગાંધી કોણ છે? છોકરાએ કીધું મમ્મી મને ખબર નહીં. મમ્મીએ કીધું બેટા તું ભણવામાં ધ્યાન આપ, ભણવામાં. એટલામાં છોકરા એની મમ્મીને પૂછ્યું, મમ્મી મમ્મી મમતા સોની કોણ છે? મમ્મીએ કીધું મને ખબર નહીં. છોકરો બોલે મમ્મી પાપા પર ધ્યાન આપ, પાપા પર. મેં નાના છોકરાને પૂછ્યું, અરે તું આટલો નાનો થઈને શું બોલે છે? તો મને કહે છે કે હું થોડી નાનો છું. તો મેં પૂછ્યું તો તારા ઘરમાં સૌથી નાનો કોણ છે? નાનો છોકરો કહે છે કે મારા પપ્પા. મેં કીધું એ કેવી રીતે? કે હજુ સુધી મારી મમ્મી સાથે સુવે છે, બીક લાગતી હોય એટલે. તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષશ્રીઓનું, મારી તમામ બહેનોનું, આ નાના નાના છોકરાઓનું, અત્રે ઉપસ્થિત તમામ મહાનુભાવોનું, સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવોનું, સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામ કલાકારોનું ખૂબ ખૂબ અભિનંદન અને હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ અને મહિપતસિંહની પાઠશાળાના ઉદ્ઘાટન પ્રસંગે આપણે અહીંયા ભેગા થયા છીએ, તો એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મારા મહીપતસિંહ ચૌહાણ માટે કે તમે નથી હોતા જો આ મહેફિલમાં તો કાંઈ નથી હોતું, તમે નથી હોતા જો આ મહેફિલમાં તો કાંઈ નથી હોતું, છબી ન હોય પ્રિયજનની નયનોમાં તો કાંઈ નથી હોતું. મેં સંખ્યા સાંભળી છે કે સિતારા તો કરોડો છે, મેં સંખ્યા સાંભળી છે કે સિતારા તો કરોડો છે, અરે ખસોડી લ્યો ચાંદ ત્યાંથી તો ગગનમાં કાંઈ નથી હોતું. એવા અમારા ચાંદ જેવા મહિપતસિંહ ચૌહાણનું હું ખૂબ ખૂબ ધન્યવાદ કરવા માંગુ છું કે આવા શુભ પ્રસંગે અમને આમંત્રણ આપ્યું હોય અને આટલું સરસ સમાજ સેવાનું કાર્ય કરતા હોય. મિત્રો, આજના જમાનામાં તો આપણે કહેવત બી સાંભળતા હોઈએ કે ભાઈ પણ ભાઈનો સગો નથી થતો. જ્યારે એમના કોઈ બ્લડ રિલેશન નથી, કોઈ દૂર દૂરથી સંબંધ નથી, તો પણ સમાજ માટે, એક માણસાઈ માટે આટલી સમાજ સેવાનું કાર્ય કરતા હોય તો દિલથી એક વાત કહેવાનું મન થાય છે કે ચાલો સાથે મળીને સૌ ભગવાનના વારસ બની જઈએ.
ચાલો સાથે મળીને સૌ ભગવાનના વારસ બની જઈએ. શરત બસ એટલી જ છે કે સૌ પ્રથમ માણસ બની જઈએ, માણસ બની જઈએ. તો અમારા મહિપતસિંહ જ્યારે સમાજ માટે આટલું સરસ કાર્ય કરતા હોય, મિત્રો, તમે લોકો જ્યારે ફોરેન કન્ટ્રીમાં જવાનું ઘણું બધું ક્રેઝ હોય છે, પણ તમે જોજો ત્યાં social life is about nil. ત્યાં સોશિયલ લાઈફ નથી. તમે નવરા હશો, તમને કોઈ જરૂર પડશે તમારી સેવા માટે તમારો પડોશી પણ નહીં આવે, સમજ્યા? પણ આજે તમે બધા, આજે મને ખબર પડી ગઈ કે આ બધા લોકો તમને કેટલું પ્રેમ કરે છે. તમે અચાનકથી આજનું આ કાર્યક્રમ ઊભું કર્યું ને આટલી બધી લોકો અહીંયા આવી ગયા છે કે જ્યાં જ્યાં નજર મારી ફરે છે ત્યાં ત્યાં મને તમે જ દેખાઓ છો. અરે જ્યાં જ્યાં નજર મારી ફરે છે ત્યાં ત્યાં મને તમે દેખાઓ છો. સમજણ નથી પડતી મને કે તમે મહિપતસિંહ ચૌહાણના શું થાઓ છો, પણ એમના દિલથી એક અવાજ નીકળે છે કે આ બધા મારા પરિવારના સભ્યો હોય, મારા દિલના રિશ્તા હોય, એટલા માટે જ આટલું સમાજ સેવાનું કાર્ય કરતા હોય. અને મિત્રો, મેં તો ગુજરાતમાં, ગુજરાતની બહાર એમપી, ચેન્નઈ, મહારાષ્ટ્ર અને ઇન્ડિયા, ઇન્ડિયાની બહાર લંડન અને આફ્રિકામાં પણ પ્રોગ્રામ કર્યા છે. પણ બધી જ જગ્યાએ હું એક વાત તો ગર્વથી કરું છું કે આજે પણ લોકો ઘરથી બહાર નીકળતા બીવે છે. અરે આજે પણ લોકો ઘરથી બહાર નીકળતા બીવે છે. આવો અમારા ગુજરાતમાં હજુ અહીંયા સંસ્કૃતિ જ જીવે છે. જય જય ગરવી ગુજરાત.
ભાઈ ભાઈ.
તો મિત્રો, આપણા